આપણા ઉત્તર ભારતના વિસ્તારમાં પશ્ચિમી વિક્ષેપની અસર છે, એના કારણે ગુજરાતના પણ ઉત્તરના જે જિલ્લાઓ છે એમાં કમોસમી વરસાદની જાહેરાત કરી દેવામાં આવી હતી. હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંત આ બંને આ જાહેરાત કરી હતી. આ બધાની વચ્ચે ગઈકાલે અને આજે કમોસમી વરસાદ થયો છે. તો વિસ્તારથી વાત કરીએ, ગુજરાતમાં ક્યાં ખેડૂતોને કેટલું નુકસાન થયું છે અને કયા જિલ્લામાં, કયા તાલુકામાં, કયા ગામડામાં કેટલો વરસાદ થયો છે. નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. આજે જામનગરના ગામડામાં કમોસમી વરસાદ જોવા મળ્યો હતો. જામનગરના ખંભાળિયા, કલ્યાણપુર અને એની આજુબાજુના પણ જિલ્લામાં એટલે કે દ્વારકામાં પણ વરસાદી માહોલ છે જોવા મળ્યો હતો. વિડીયોમાં આપણે જોઈ શકાય છે કે કેવી રીતના રસ્તા પર કમોસમી વરસાદ છે, વરસ્યો છે અને રસ્તાઓ ભીંજાઈ રહ્યા છે. પાટણ જિલ્લાના અનેક તાલુકામાં પણ વરસાદી માહોલ છે જોવા મળ્યો છે. પાટણના સાંતલપુર, રાધનપુર તાલુકામાં પણ વરસાદ થયો હતો, એના ગામડાઓમાં પણ વરસાદ થયો હતો. પાટણ જિલ્લાના વારાહી, સાતપુરા, પીપળી, નવાગામ, ગોત્રકા અને અબિયાણા ગામે માવઠું જોવા મળ્યું છે. આ વિડીયોમાં જોઈ શકાય છે.
જીરામાં ફોટા પાડી પાડી મેલ બધાય. બતાવવાના રાખવાના.
કચ્છ જેવા રણમાં પણ આજના દિવસે માવઠું જોવા મળ્યું છે. કમોસમી વરસાદના કારણે ઘઉં, જીરું સહિતના જેટલા પણ પાક છે એને નુકસાન થયું છે, જેના કારણે ખેડૂતોને ભારે હાલાકી થઈ રહી છે. કચ્છના મુન્દ્રાના સમાધોધામાં પણ માવઠાના કારણે ખેતરમાં ઊભા પાકને નુકસાન થયું છે. આ સિવાય મુન્દ્રાના જસપરા, ભદ્રેશ્વર, ભુજપુર, વોવાર, ગાંધીધામ, અંજાર, ખેડોઈ, મથડા, ચંદ્રોડા, કીડાણા સહિતના ગામડામાં પણ માવઠું જોવા મળ્યું હતું અને એના કારણે ખેડૂતોને નુકસાન થયું છે. બનાસકાંઠા જિલ્લાના પણ અનેક ગામડાઓમાં ભારે પવન સાથે કમોસમી વરસાદ જોવા મળ્યો હતો. માવઠાના કારણે બનાસકાંઠામાં રાયડો, જીરું, વરિયાળી અને બટાકા સહિતના પાકમાં નુકસાની થાય એવી સંભાવનાઓ જોવા મળી રહી છે. અહીં વિડીયોમાં જોઈ શકાય છે કે ખેડૂતોની જણસી જે છે એ પલળી રહી છે. થરાદ, ડીસા અને ધાનેરા બોર્ડર વિસ્તારના જેટલા પણ ગામડા છે, જેવા કે બાપલા, વક્તાપુરા, મલોત્રા, કુંડી સહિતના વિસ્તારમાં કમોસમી વરસાદના કારણે આજે જગતનો તાજ છે એને નુકસાની પડી રહી છે. આ તો આજની વાત થઈ. ગઈકાલની પણ આપણે વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના વલસાડમાં પણ કમોસમી વરસાદ જોવા મળ્યો હતો. વલસાડ એટલે કલમોનું શહેર. માવઠાના કારણે કેરીના પાકને અહીંયા નુકસાન થવાની પૂરેપૂરી સંભાવના છે એવી રીતના જોવા મળી રહ્યું છે. વિડીયો જોઈએ.
स्टेटला पाऊस नाही. हो ना, अरे जाने देना, पहने देना.
अभी हो रहा है ना ये वीडियो.
हो रहा है, हो रहा है.
बाहेर परीक्षेला, बारावीच्या परीक्षा नाही, बारावीच्या परीक्षा चालू आहे. स्टेटला पाऊस नाही.
ગઈકાલે ભરૂચમાં પણ મોડી રાત્રે વરસાદ જોવા મળ્યો હતો. ઝરમર વરસાદ વરસી રહ્યો હતો. આ વિડીયો ઉતારવામાં આવ્યો છે કોઈ દર્શકે, એ વિડીયો જોઈએ. તો આગાહી જે મુજબ કરવામાં આવી હતી કે પહેલી તારીખે અને બીજી માર્ચે જે વરસાદ પડવાનો છે એના કારણે ખેડૂતોને નુકસાની થઈ શકે છે. ખેડૂતોએ આ જે વસ્તુઓ છે એની ધ્યાન લેવી જોઈએ. એ મુજબ આ દિવસોની અંદર વરસાદ છે જોવા મળ્યો છે. ગુજરાતમાં આજે પણ થોડા ઘણા જિલ્લા એવા છે કે જેમાં વરસાદ જોવા મળી શકે છે.